આજે હું અને દિત્યા બંને બસમાં બેસી અને પહોંચી ગયા પપ્પાના ઘરે. તો સવાર સવારમાં ઘરનું બધું કામ કરી, સામાન પેક કરી અને હું ને દિત્યા સરસ મજાના તૈયાર થઈ ગયા અને અમારી સાથે આજે નરેશ પણ વહેલા ઉઠી ગયા અને રથ તૈયાર કર્યો, કેમ કે એ અમને થોડીક સુધી મૂકવા આવે છે. એટલે મમ્મીને બાય બાય કરી અને અમે નીકળી ગયા અને રસ્તામાં અડધેથી ઘરની ગાડી મળી ગઈ હતી, એટલે એમાં બેસી અને ફટાફટ પહોંચી ગયા કેશોદ બસ સ્ટેન્ડે. ત્યાં અમારી જેમ ઘણા બધા માણસો બસની રાહ જોઈને ઊભા હતા અને અમારી બસનો ટાઈમ એક કલાક પછીનો હતો, એટલે હવે એક કલાક અહીં બેસીને જ બસની રાહ જોવી પડશે. એટલે અમે બેઠા બેઠા બધા જ રૂટની બસ જોઈ જેમાં આપણે જવાનું નહોતું અને ફાઇનલી એક કલાકની રાહ જોયા પછી આપણી બસ પણ આવી ગઈ. એટલે હું અને દિત્યા ફટાફટ બસમાં ગોઠવાઈ ગયા, પણ બસ સાવ ખાલી હતી, એટલે બારી પાસે મસ્ત જગ્યા મળી ગઈ અને તરત જ બસ ચાલુ થઈ ગઈ. એટલે દિત્યાબેન તો બારીમાંથી બધું જોવા લાગ્યા. ત્યાં ટિકિટ આવી ગઈ એટલે દિત્યા કે આ શું છે, વાંચવા દે, કેમ કે આજે બસમાં દિત્યાની પહેલી વાર અમે અડધી ટિકિટ લીધી હતી, કેમ કે દિત્યાની ઉંમર પ્રમાણે હવે એની અડધી ટિકિટ લેવી પડે. બસ થોડી ચાલી ત્યાં જ આખી બસ ફૂલ થઈ ગઈ અને બસમાં બેઠેલા બધા જ લોકો આપણા સબસ્ક્રાઈબર હતા, જેને મળીને બહુ જ આનંદ થયો અને દિત્યાબેને બસમાં બધાની સાથે બહુ મજા કરી. બસમાં મજા કરતા કરતા પછી અમારો રૂટ આવી ગયો, એટલે અમે બસમાંથી ઉતરી ગયા અને ત્યાંથી અમે પહોંચી ગયા બજારમાં શોપિંગ કરવાની. થોડી ઘણી શોપિંગ કરી અને ફાઇનલી પહોંચી ગયા પપ્પાના ઘરે. અને આજે આખો દિવસ ટ્રાવેલિંગ કરી અને બહુ જ ભૂખ લાગી ગઈ હતી, એટલે સીધા બેસી ગયા જમવા. અને પપ્પાના ઘરે કેમ આવવાનું થયું એ તમને આવતીકાલના વિડીયોમાં કહીશું.